આવનાર બાળકને આશીર્વાદની હેલી એટલે સીમંત સંસ્કાર. આવનાર બાળકની માતાને સ્વાસ્થ્યની શુભેચ્છા એટલે સીમંત સંસ્કાર. પાશ્ચાત્ય સંસ્કૃતિનું baby shower, પણ ભારતીય સંસ્કૃતિની ગોદ ભરાઈ ખોળો એટલે સીમંત સંસ્કાર. પરિવારના શુભેચ્છાઓની વર્ષાથી નાનકડા બાળને સ્નેહ એટલે સીમંત સંસ્કાર. આમ સમજો તો માત્ર વિધિ, પણ ભારતીય સંસ્કૃતિના સોળ સંસ્કારનો ત્રીજો સંસ્કાર એટલે સીમંત સંસ્કાર. સીમંત સંસ્કાર એટલે બાળકના આગમનની આશ, પરિવારના પ્રેમનું આકાશ, માતૃત્વનો ઉજાસ અને સંબંધોની મીઠાશ.